જે હવે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ બી કેમ આ મુદ્દાએ ચૂપ છે અને વિરોધ પક્ષવાળા બી કેમ ચૂપ છે એ ખબર નથી પડતી મને. જો કોઈ બીજા સમાજ હોત અને એમની આટલી બધા યુવાઓની રોજગારીનો સવાલ હોય બસો બસો, તો એ સમાજ તો અત્યાર સુધી મોટા મોટા આંદોલનો શરૂ કરી દીધા હતા, એટલી મને ખાતરી છે. પરંતુ આદિવાસી સમાજમાં કેમ કંઈ કોઈ બોલતા નથી, એક ઘણો મોટો. જોહાર દોસ્તો, હું Vipul Rathva. તો હમણાં થોડા સમય પહેલાં પોલીસ કોન્સ્ટેબલનું એક રિઝલ્ટ આવ્યું હતું અને અત્યારે એનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ શરૂ થઈ ગયેલું છે. તો એની અંદર ST categoryની ટોટલ જે જગ્યાઓ હતી ને એના કરતાં પણ ઓછા ઉમેદવારોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે બોલાવવામાં આવે છે. તો બસોની આજુબાજુ જગ્યાઓ એસટી ઉમેદવારોની ખાલી રહેવાની છે, ખાસ કરીને એસટી છોકરીઓની. હજી ઘણા બધા જે આ બોલાયા છે એમાંથી સીસી ગ્રુપ બીમાં કે અન્ય ઘણી બધી ભરતીઓ બીજી બી પાસ કરેલી છે, તો બસોનીથી તો ઉપર જ જગ્યાઓ ખાલી રહેવાની છે અને એ બી મોટા ભાગની આદિવાસી છોકરીઓની, એ નક્કી છે એમ. તો એસટી છોકરીઓની જે આપણી આદિવાસી છોકરીઓ છે એ બસો છોકરીઓની રોજગારીનો સવાલ છે એવું બી આપણે કહી શકીએ. તો એવું છે કે બસોથી બી વધારે આપણી છોકરીઓ જે આદિવાસી છે એ નોકરીએ લાગે એવું છે, પરંતુ નથી લાગવાની. એની પાછળના અમુક કારણો છે. એ કારણો એવા છે કે ગુજરાત સરકારે થોડા સમય પહેલાં એક જીઆર બહાર પાડેલું છે કે નિયમો બનાવેલા છે કે ગુજરાત સરકારની અમુક અમુક જે ભરતીઓ છે વર્ગ થ્રીની, એની અંદર મિનિમમ માર્ક્સ ચાલીસ ટકા તમારે લાવવા ફરજિયાત છે એમ. અને એમાં વિભાગો પાડેલા હોય કે વિભાગ એ વિભાગ બી, તો દરેક વિભાગની અંદર અને અલગ અલગ પેપરો હોય તો દરેક પેપરની અંદર તમારે મિનિમમ ચાલીસ ટકા માર્ક્સ લાવવા જ જોઈએ એવું છે. અને આના લીધે જ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાની તો આપણે વાત કરીએ જ, એની પહેલાં સીસી ગ્રુપ એની અંદર બી આવું જ થયું હતું. એમાં બી આપણા આદિવાસીઓની બસોથી વધારે જગ્યાઓ ખાલી રહેલી છે. હવે જે રેવન્યુ તલાટીની પરીક્ષા લેવાય છે એની અંદર બી આવું જ થવાની પૂરેપૂરી શક્યતાઓ છે, કારણ કે એની અંદર મુખ્ય પરીક્ષાની અંદર ત્રણ પેપર છે, એક ગુજરાતીનું, એક અંગ્રેજીનું અને એક જનરલ નોલેજનું. અને ત્રણે ત્રણ પેપરની અંદર તમારે મિનિમમ ચાલીસ ટકા માર્ક્સ લાવવા જ પડશે. હવે જીપીએસસીની હમણાં મુખ્ય પરીક્ષા ચાલી રહી છે, તો એની અંદર એવો નિયમ છે કે તમારે એમાં ગુજરાતી અંગ્રેજી પેપર જે છે એ ક્વોલિફાઈંગ છે, એમાં તમે પચીસ ટકા માર્ક્સ લાવશો તો તમે ક્વોલિફાય થઈ જશો અને તમારા જીએસને નિબંધના પેપરમાં સારા માર્ક્સ હશો હશે તો તમે ડેપ્યુટી કલેક્ટર કે ડીવાયએસપી બની શકશો. પરંતુ જીપીએસસીમાં તમે પચીસ ટકા અંગ્રેજીમાં લાવશો ને તો તમે ડીવાયએસપી ડેપ્યુટી કલેક્ટર બની શકવાની સંભાવનાઓ છે એમ. પરંતુ તમે રેવન્યુ તલાટીની અંદર પાંત્રીસ ટકા માર્ક્સ લાવશો ને તો બી તમે રેવન્યુ તલાટી નહીં બનો, તમારે એની અંદર ચાલીસ ટકાથી વધારે જ માર્ક્સ જોઈશે એમ. તો આ જે ચાલીસ ટકા મિનિમમ જે માર્ક્સનો ક્રાઇટેરિયા છે એ ઘણો વધુ છે એવું આપણે કહી શકીએ. તો બંધારણ પ્રમાણે આપણે જોવા જઈએ તો અનુચ્છેદ બસો પાંત્રીસ જે છે એની અંદર અમુક મિનિમમ લાયકાતી ધોરણ સરકારો બનાવી શકે એવી જોગવાઈઓ છે એમ, પરંતુ એની અંદર એસસી એસટીને છૂટછાટ બી આપવાની જોગવાઈ છે. તો કેન્દ્ર સરકારની અંદર આપણે જો વાત કરીએ તો સૌથી મોટી ભરતીઓ કરતી હોય, હજારોની અંદર ભરતી બહાર પાડતું એક બોર્ડ છે એસએસસી, સ્ટાફ સિલેક્શન કમિશન. તો એસએસસી પોતાની ભરતી કરે છે ને તો એની અંદર મિનિમમ ક્રાઇટેરિયા રાખેલા છે, બરાબર, પરંતુ આટલા બધા નથી ચાલીસ ટકા. એસએસસી પોતાની જે ભરતીઓ છે એની અંદર મિનિમમ ત્રીસ ટકા માર્ક્સનો ક્રાઇટેરિયા રાખેલો છે, પરંતુ એની અંદર બી એસઈબીસી અને ઈડબ્લ્યુએસ માટે પાંચ ટકાની રિલેક્સેશન આપીને એમના માટે પચીસ ટકા કરેલું છે અને એસસી એસટીને દસ ટકાની છૂટછાટ આપવામાં આવેલી છે. એટલે કે ત્રીસ ટકાના બદલે વીસ ટકા મિનિમમ ક્રાઇટેરિયા છે એમ, દસ ટકાની છૂટછાટ આપવામાં આવે તો. જેમ કે ચાલીસ ટકા અત્યારે મિનિમમ માર્ક્સના ક્રાઇટેરિયા જે છે તો દસ ટકા ઘટાડીને ત્રીસ કરી દો, અને અમુક જગ્યાએ સાઠ બી છે અમુક ભરતીમાં, તો એમાં દસ ઘટાડીને પચાસ ટકા કરી દે તો દરેક સમસ્યાનું સમા તો દરેક સમસ્યાનું સમાધાન આવી જાય એવું છે એમ. પરંતુ સરકાર આવું શા માટે નથી કરતી અને આ નિયમો બનાવવાવાળા બી શું બનાવે, શું વિચારીને બનાવે એ થોડોક વિચારવાનો એક મુદ્દો છે. હવે નિયમ બનાવતી વખતે એમને બી ખબર જ છે કે એસએસસી છે એમણે બી આવા મિનિમમ ક્રાઇટેરિયામાં ક્યાંકથી તો એ લોકો વાંચીને જ નિયમો બનાવતા હશે ને, ક્યાંકથી જોઈને જ બનાવતા હોય ને, તો એમને ખબર જ છે કે સ્ટાફ સિલેક્શન કમિશનમાં બી આવા નિયમો છે, પરંતુ એ લોકો દસ ટકાની છૂટ એસસી એસટી માટે આપે છે તો એમણે કેમ નહીં આપવી એ એક પ્રશ્ન છે. કદાચ કોઈ એવું પણ કહી શકે કે આ એમને ખબર જ છે કે દરેક ભરતીમાં સૌથી ઓછું જે પરિણામ છે એ કોનું આવે, આદિવાસીઓનું આવે, કારણ કે આદિવાસીઓની અત્યારે બીજી જ પેઢી ભણી રહી છે અને હજુ ઘણા બધા લોકો ગામડામાં ભણ્યા જ નથી, તો એ નક્કી જ છે કે એમનું જ પરિણામ સૌથી નીચે આવવા નીચું આવવાનું. તો કદાચ એમને સરકારી નોકરીથી દૂર રાખવાનું કાવતરું બી હોઈ શકે એવું બી આપણે કહી શકીએ. હવે ઘણા લોકો કહેશે કે તમારી જગ્યાઓ અત્યારે ના ભરાય તો આવનારી ભરતીની અંદર ભરાઈ જશે એવું. હવે ભાઈ એક ભરતી પૂરી થવામાં જીપીએસસીની હમણાં પરીક્ષા ગઈ છે, એક વર્ષ થઈ ગયું, હજી રિઝલ્ટ નથી આવ્યું, તો એક ભરતી પૂરી થવામાં એક વર્ષ લાગી જાય કે દોઢ વર્ષથી બી બે ત્રણ વર્ષ બી જતા રહે એમ, તો એટલા ટાઈમ લગી તો અમારા આદિવાસી યુવાનો કે યુવતીઓ બેરોજગાર જ રહેવાના ને. અમે આવેદનપત્રો તો આપ્યા છે, કલેક્ટરશ્રી મારફતે બી મુખ્યમંત્રીને અને અલગ અલગ ભરતી બોર્ડને જે આવેદનપત્રો પહોંચાડ્યા છે, સાંસદ સભ્ય દ્વારા બી મોકલાયા છે, ધારાસભ્યો દ્વારા બી મોકલાયા છે, પરંતુ કંઈ થયું નથી હજી સુધી. અને છોકરાઓમાં બી અમુક ગણ્યા ગાંઠિયા જ બોલે છે સોશિયલ મીડિયામાં કે ગમે ત્યાં, ભાઈ કોઈ બોલતા નથી, એ બી એક પ્રશ્ન છે. હવે એમના બી ઘણા બધા કારણો છે કે હવે કોઈને સરકાર ઉપર કે સિસ્ટમ ઉપર વિશ્વાસ જ નથી કે અમારું કોઈ સાંભળશે એમ, એટલે કોઈ બોલતા જ નથી. અને અમુક લોકો એક પરીક્ષા પતી ગઈ તો હવે કશું નથી થવાનું, આપણે બીજી પરીક્ષાની તૈયારીમાં લાગીએ, બાકી આ બધું રાજનીતિવાળા આપણું કંઈ સાંભળવાના નથી એ વિચારીને એ બી પોતપોતાની રીતે તૈયારીમાં લાગી જતા હોય છે. હવે ચૂંટાયેલા જે હવે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ બી કેમ આ મુદ્દાએ ચૂપ છે અને વિરોધ પક્ષવાળા બી કેમ ચૂપ છે એ ખબર નથી પડતી મને. જો કોઈ બીજા સમાજ હોત અને એમની આટલી બધા યુવાઓની રોજગારીનો સવાલ હોય બસો બસો, તો એ સમાજ તો અત્યાર સુધી મોટા મોટા આંદોલનો શરૂ કરી દીધા હતા, એટલી મને ખાતરી છે. પરંતુ આદિવાસી સમાજમાં કેમ કંઈ કોઈ બોલતા નથી, એક ઘણો મોટો